સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતમાં લાભ પાંચમના દિવસે અને નવા વર્ષની શરૂઆતના પહેલા જ દિવસે મુહૂર્ત કરવામાં આવ્યું. જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતમાં આજે લાભ પાંચમના દિવસે અને નવા વર્ષની શરૂઆતના પહેલા દિવસે બે હેડપંપ અને એક પંચાયત બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ મતદાતાઓની સંમતિથી સમરસ ગ્રામ પંચાયત બનાયા બાદ સરપંચ શ્રી ઝાલા ભાવનાબા વિષ્ણુસિંહ તેમના કાર્યકાલનું કાર્ય આગળ વધારી રહ્યા છે. ત્યારે પ્રથમ હેડપંપનું ખાતમુહૂર્ત બોરિયા છાપરા ગામે ગામના આગેવાન અને વડીલ એવા કેશરીસિંહ દોલતસિંહના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જગાપુર ગામે ડેપ્યુટી સરપંચના પ્રતિનિધિ તરીકે પ્રવીણસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જગાપુરના પરા વિસ્તાર, જે ટેબા કહેવાય છે, ત્યાં સરપંચશ્રીના પ્રતિનિધિ તરીકે વિષ્ણુસિંહ દેવુસિંહના હસ્તે પંચાયત બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે આ નવા વર્ષના નવા કાર્યના ખાતમુહૂર્તમાં ઉપસ્થિત રહેલા ભાજપના સંગઠન જિલ્લાના પૂર્વ ઉપપ્રમુખ શ્રી ભીખુસિંહ દોલતસિંહ, જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી મહેતાબસિંહ ધીરસિંહ તેમજ છત્રસિંહ કાળુસિંહ તેમજ જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતના સભ્યો અને તમામ સભ્યોના પ્રતિનિધિઓ તેમજ પંચાયતના અનેક મતદાતાઓ હાજર રહી લાભ પાંચમના દિવસે બે હેડપંપ અને એક પંચાયત બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.